બીચ પર ફિલ્મી દ્રશ્યો સર્જાયા. દમણના જમ્પોર બીચ પર દારૂના નશામાં છટકા બનેલા શખ્સને યુવતીની છેડતી કરી. પરિવારજનોએ દોડાવી દોડાવીને મેથી પાક ચખાડી પોલીસને સોંપ્યો. વલસાડ જિલ્લાના અડીને આવેલા સંઘ પ્રદેશ દમણ ગુજરાત અને મહારાષ્ટ્રના લોકો માટે સૌથી પહેલું પસંદગીનું સ્થળ રહ્યું છે. શનિ રવિ મોટી સંખ્યામાં ગુજરાત અને મહારાષ્ટ્રના સહેલાણીઓ મોટી સંખ્યામાં સહેલગાહ માણવા આવતા હોય છે. ગત રવિવારના રોજ દમણના જમ્પોર બીચ ઉપર દરિયા કિનારે સહેલાણીઓ સહેલગાહ માણી રહ્યા હતા. તે દરમિયાન અજાણ્યા યુવકે જમ્પોર બીચ ઉપર દરિયામાં નાહતી કેટલીક યુવતીઓની છેડતી કરવા લાગ્યો હતો. દંપર જમ્પોર બીચ ઉપર યુવતીની પરિવારના સભ્ય યુવકને યુવતીની છેડતી ન કરવા બાબતે સૂચના આપતા યુવતીની છેડતી કરનાર યુવકે દારૂના નશામાં હોવાનું ધ્યાને આવતા યુવકે યુવતીઓની દૂર રહેવાનું સૂચના આપતા દારૂના નશામાં યુવકે યુવતીના પરિવાર પર હુમલો કર્યો હતો. યુવતીના પરિવારના સભ્યોએ જમ્પર બીચ ઉપર પોલીસની શોધખોળ કરતા પોલીસ દેખાતી ન હતી, જે બાદ યુવતીના પરિવારના સભ્યો અને અન્ય પર્યટકો યુવતીની છેડતી કરનાર અજાણ્યા યુવકોને દોડાવી દોડાવીને મેથી પાક ચખાડ્યો હતો. જમ્પર બીચ ઉપર દરિયા કિનારે દોડાદોડી અને મારામારીના ફિલ્મી દ્રશ્યો જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. પર્યટકો ઘટનાની જાણમાં મોટી દમણ પોલીસની ટીમને કરતા મોટી દમણ પોલીસની એક ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી દારૂના નશાના છટકા બનેલા અજાણ્યા યુવકને યુવતીઓની છેડતી કરવા બદલ ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે.
લઈને જલ્દી આવો. જલ્દી.